ગિરનારી મિત્રો, આ ગિરનાર લીલી પરિક્રમા 2025 એટલા બધા વળાંક લીધા છે, એટલા બધા નિર્ણયો ફેરફાર થયા છે, એટલા બધા કહેવાય કે અપડેટો આવી છે કે આ વખતે ખૂબ જ કહેવાય કે વિકટ પરિસ્થિતિ છે પરિક્રમાને લક્ષી. હાલ ગિરનારના સાનિધ્યમાં ભવનાથ સિદ્ધ ક્ષેત્રમાં બેઠો છું અને અત્યારનો લાઈવ તમને કહું તો 31 તારીખે આજે નથી વરસાદ, નથી એવો માહોલ, નથી છાંટા, તમે પાછળ જોઈ શકો છો આખો રસ્તો કોરો છે. પણ આજે સવારે કલેક્ટરશ્રી, એમની ટીમ અને સાધુ સંતો આજ રોજ કહેવાય કે પરિક્રમા માર્ગનું નિરીક્ષણ કરવા માટે ગયા હતા. ત્યારે કલેક્ટર સાહેબ અને બીજા સાધુ સંતોએ નિર્ણય કરેલો છે કે આ વખતેની પરિક્રમા પ્રતિકારક રૂપે ખાલી માત્ર જે 20-25 સાધુ સંતો દ્વારા અને થોડા ઘણા જે સેવકોને જે ફોરેસ્ટ ગાર્ડને બધા હોય એમના દ્વારા કરવામાં આવશે એવો નિર્ણય લેવામાં આવ્યો છે. આ વખતેની પરિક્રમા મોકૂફ છે, કેન્સલ છે એવું કલેક્ટરશ્રીનું કહેવાનું છે કે વાતાવરણ બહુ ખરાબ છે અને વાતાવરણને કારણે રસ્તાઓ ખરાબ થઈ ગયા છે, ચાલી શકાય એવી કન્ડિશન નથી. કાલના વિડીયોમાં તમને બતાવ્યું પ્રમાણે. એટલે આજે કલેક્ટર બધી તૈયારી થઈ ગઈ છે, બધા ઉતારાઓ મંડળો બધા તૈયાર થઈ ગયા છે, પણ પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે જવાય એવું છે નહીં, એટલે આ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે તમને આગળ ભવનાથનું કેવો માહોલ છે એ તો બતાવીશ, પણ પરિક્રમાનો તમને છેક જ્યાંથી શરૂઆત થાય એ ગેટના દર્શન કરાવવાનો છું. એટલે હવે આપણે જઈએ પરિક્રમાનો માર્ગ કેવો છે, જે રૂપાયતનનો ગેટ જે કહેવાય એ ગેટ કેવો છે એ તમને બતાવવા માટેનો પ્રયાસ છે. તો એ બાજુ જઈએ અને કેવો માહોલ છે, વરસાદ છે કે નહીં. અત્યારે 31 તારીખે સાંજના 4:15 વાગ્યા છે ત્યારનું તમને લેટેસ્ટ અપડેટ આપી રહ્યો છું અને આ વિડીયો આજના દિવસમાં જ આવી જશે. એટલે જે લોકો પરિક્રમા માટે આવવાના હોય તો એના માટે આ શેર કરી દેજો, જેથી બધા લોકો હેરાન ના થાય. અને પરિસ્થિતિ આ રીતની છે એટલે અંદર એ હેરાન તો થવાનું જ છે. આગે આગે ગોરખ જાગે. હવે જઈએ પરિક્રમા માર્ગ તરફ. અત્યારે આપણે પરિક્રમાનો જે માર્ગ જ્યાંથી શરૂઆત થાય, આ ઇન્દ્ર ભારતી બાપુનો ગેટ છે, ત્યાંથી આપણે બધા પરિક્રમા કરતા હોઈએ છીએ. અત્યારે તમને અહીંથી માણસો અહીંયા પરિક્રમાનો જો દિવસ હોય ને તો અહીંયા ફૂલ માણસો હાલવાની જગ્યા ન હોય એટલું પબ્લિક હોય. પણ આ પરિક્રમાના 2 દિવસ અગાઉ અને પરિક્રમા નથી એના કારણે અત્યારે એકદમ સામાન્ય ટ્રાફિકની વચ્ચેથી આપણે જઈ રહ્યા છીએ. આ એ જ પરિક્રમાનો માર્ગ છે, તમે જોઈ શકો છો, જ્યાંથી બધા ભાવિ ભક્તો આ પરિક્રમા માટે જતા હોય છે. અહીંયા જ્યારે 2 તારીખે ગેટ ખુલત ત્યારે અહીંયા ચાલવાની પણ જગ્યા ન મળત, એટલું ટ્રાફિક હોત. અને અત્યારે તો આપણે આરામથી ગાડી લઈને જઈ શકીએ છીએ, એ રીતનો માહોલ છે. અને ટૂંક સમયમાં આવવાનું છે નવું ભવનાથ. નવા ભવનાથનો કેવો માહોલ છે એ તમને આગળ બતાવું. અને આવી ગયો છે આપણો રૂપાયતનનો ગેટ.
આખો છે પરિક્રમા માર્ગની એન્ટર થવાનો ગેટ છે આ. હાલ આપણે ભવનાથમાંથી જે કહેવાય કે મેન જે ગિરનારનો પરિક્રમા દ્વાર જે કહેવાય અહીંયા પહોંચી ગયા છીએ. દિવાન શ્રી આનંદજી અમરચંદ સાવડા એમણે આ ગેટને બનાવ્યો હતો, રૂપાયતનો ગેટ કહેવાય. અહીંયા તમે ખાલી જસ્ટ વિચારો કે જ્યારે પરિક્રમા હોય ત્યારે કેટલું ટ્રાફિક હોય. અત્યારે એકદમ સામાન્ય માણસો કહેવાય કે થોડું ઘણું પબ્લિક આવન જાવન કરે છે. જે આશ્રમમાં રોકાણા હોય કે જૂના ભવનાથમાં રહેતા હોય એ બધા લોકો આ બધા આવન જાવન કરે છે. બાકી એકદમ કહેવાય કે સુમસાન માહોલ છે. અને આ તમે પાછળ આખું ભક્તો માટે બધી તૈયારી કરી ચૂક્યા છે તંત્ર અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, પણ પરિસ્થિતિ એવી થઈ છે કે વરસાદને કારણે અંદર ચલાય એવું પરિસ્થિતિ જ નથી. એટલે આ થોડીક વિકટ પરિસ્થિતિ કહી શકાય, એના કારણે આખું આ માહોલ થયું છે. હાલ આપણે રૂપાયતન ગેટની અંદર પહોંચી ગયા છીએ. અહીંયાથી તમે ભવનાથ ટૂંકમાં આ પરિક્રમાનો માર્ગ શરૂ થઈ ગયો એમ ગણાય. અહીંયા પ્લાસ્ટિકના પોટને બધું બનાવી દીધું છે, જેનાથી શું છે લોકોને ખબર પડે કે પરિક્રમા કઈ રીતે થાય છે, કઈ રીતે છે, શું છે શું નહીં, એની આખું માર્ગદર્શન અહીંયા મૂકતું લીધું છે. એની વ્યવસ્થા કરી લીધી છે. અને અલગ અલગ ઉતારાઓની પણ વ્યવસ્થા હતી, પણ ઉતારાઓવાળા જ્યાં નજીકના હતા એ બધાની તો અત્યારે અહીંયા વ્યવસ્થા છે થોડી ઘણી અને પોતાની તૈયારી ચાલુ કરે છે, પણ પરિક્રમા બંધ રહીને એટલે બધાનું કેન્સલ થઈ ગયું છે. હવે આપણે કોર જંગલની વચ્ચે પહોંચી ગયા છીએ, જ્યાંથી પરિક્રમા શરૂ થાય છે. અહીંયા તમે જે અંદર પ્રવેશ કરતાની સાથે જ તમે જો અત્યારે અહીંયા કાદવ કીચડ જોઈ શકો છો કઈ રીતનો અહીંયા માહોલ છે. હવે આ વાતાવરણ આખા પરિક્રમાના રસ્તામાં આવું વાતાવરણ હોય છે. હવે આ વાતાવરણની અંદર કઈ રીતે ચાલવું એ તમે વિચારી શકો છો. આ છે એ ફોરેસ્ટનો ગેટ છે. તમે જે જૂના સોરી નવા ભવનાથ બાજુ જે ઉતારાઓ લાગેલા હોય છે એ બધા ઉતારાઓ જોઈ શકો છો. અહીંયા બધાએ ઉતારાની વ્યવસ્થા કરેલી છે, ચા પાણી નાસ્તાની અલગ અલગ વ્યવસ્થા કરેલી છે, સાધુ સંતોના ઉતારાઓ પણ છે. આ હજી આપણે નવા ભવનાથ તરફ આપણે જઈ રહ્યા છીએ. હજી આનો મેઇન ગેટ જે પરિક્રમાનો રસ્તોનો મેઇન ગેટ કહેવાય તે આગળની સાઈડ છે. અહીંયાથી આખો જંગલનો ગેટ બંધ કરી દીધા છે. નવા ભવનાથ તરફ જઈ રહ્યા છીએ. અહીંયા કેવો માહોલ છે એ તમને બતાવું અને કઈ રીતની પરિસ્થિતિ છે એ આખી બતાવું છું. નવા ભવનાથમાં તો પબ્લિક છે, અહીંયા તો રહેવાસી રહેવા બી ગયા છે. આગળની શું પરિસ્થિતિ છે એ આગળ જઈએ. અત્યારે આપણે નવા ભવનાથ બાજુ છીએ, જ્યાંથી કહેવાય કે ફોરેસ્ટની જે ચોકી આવે છે, આ જે આખો ગેટ છે અહીંયાથી ફોરેસ્ટ ટૂંકમાં એન્ટ્રી ગેટ છે, જે જંગલમાં પ્રવેશ માટેનો આખો ગેટ અહીંયા અત્યારે લોક લાગેલું છે. અને આ વર્ષે અહીંયા લોક જ લાગેલું રહેશે, કેમ કે આ વખતે પરિક્રમા છે નહીં અને જે સ્ટાફ જે કહેવાય ફોરેસ્ટ આખો એ અહીંયા વ્યવસ્થા સંભાળી રહ્યો છે. અહીંયા બધી પ્રકારની તૈયારી થઈ ગયેલી છે, પણ વરસાદને કારણે આ વખતે માહોલ એવું ભયંકર થઈ ગયો છે કે અંદર ચાલી શકાય એવી વ્યવસ્થા નથી, એટલે આખી પરિક્રમા રદ રહી છે. એ રીતનો આખો માહોલ આ વખતે તમે જોઈ રહ્યા છો. એટલે આ વર્ષે આ રીતની પરિસ્થિતિ છે પરિક્રમાની. એટલે આજના દિવસના 4 વાગ્યાનો આખો માહોલ તમને બતાવ્યો છે.
અને હજી કાંઈ અપડેટ આવશે તો આવતી રહેશે ફર્સ્ટ યુટ્યુબમાં ગિરનારી ભૂમિઓમાં. એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને નાની નાની રીલ જોવા માટે બન્યા રહેજો ગિરનારી ભૂમિઓમાં. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક બધામાં તમને નવી નવી અપડેટ મળતી રહેશે. જય ગિરનારી.